હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો છે ને આપણો સાંજથી ચાલુ થાય છે, નહીં રાતથી. <laughs> તો આજનો વિડીયો છે ને આપણો રાતથી ચાલુ થાય છે. આજે આપણે બનાવીએ છીએ રાત્રે જમવામાં સેન્ડવિચ. તો અમે બધું છે ને લઈ અને બારે આવી ગયા છીએ ફળિયામાં, અને આપણે આજે છે ને ફળિયામાં બેસી અને મસ્ત બનાવશી અને પછી અહીંયા ફળિયામાં બેસીને જ જમશી. તો આજે આપણે છે સેન્ડવિચનો પ્રોગ્રામ, તો ચાલો બનાવીએ. તેના માટે મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે પહેલાં બનાવી લઈએ મસાલો, પછી આપણે બનાવશી સેન્ડવિચ. આપણી ચટણી બધી અત્યારે તૈયાર થઈ ગઈ છે, તો ચાલો બનાવીએ. હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણે બનાવીએ છીએ સેન્ડવિચનો મસાલો. તો અહીંયા છે ને આપણું તેલ ગરમ થઈ ગયું, તો એમાં આપણે છે ને ડુંગળી, ટમેટા અને લીલા મરચાં એડ કરી અને એનો વઘાર કરી નાખ્યો છે અને આપણે આને થોડીક વાર માટે પાકવા દેસી. આપણો વઘાર છે ને થોડોક એક પાકી જાય ને એટલે આપણે એમાં એડ કરી દેસી બટેટા. બટેટા અહીંયા આપણે બફાઈ ગયા છે ને આપણે એને છૂંદી લીધા છે. હવે આપણે એડ કરવાના. થોડીક વારમાં થઈ જશે આપણા સેન્ડવિચ ગરમા ગરમ તૈયાર. તો તમારે ખાવા છે પાર્થભાઈ?
ખાવા તો છે, પણ કોથમરી વગરના મળે ને તો.
પાર્થભાઈને છે ને કોઈ વસ્તુમાં કોથમીર નથી ભાવતી અને અમને બધાને ભાવે છે.
તો કેટલું ખોટું કહે, તો મારા હાટું કોઈ દી બનાવે નહીં હરખું.
એ તો રહેવા દો.
ભાઈ, આ કઈ કરતી કઈ છે નહીં.
તો અહીંયા આપણો છે ને હવે મસાલો તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત, થોડોક તીખો.
ખબર હશે કે તું માસ્ટર શેફ હોય. અબડી કરે કે અબડી આગ લગે જ નહીં, લગા દો, લગા દો.
ઘી બહાર નીકળી.
મેં કોલા ઉગતી તો ચીઝ તેરે રોગે રોગે બગાડી.
એમ કે જ ચો જાઓ.
તો એ નહીં ખાણો?
હાણો વીડિયો બના.
તો તું ખાધા કરો તો ભૂખ લગી ને તો એ તારે બનાવ્યું તો.
એ ચાર પીસ કરે હજી બહુ પીસ કરે કે મારી.
હા, સારી.
બસ તો હા, હું ખમતરથી ઉઠો રહ્યો. ચૂલો આખો પકડી ગયો. એ તો આમ જીગર વાળો ઉઠો રહ્યો.
થોડી કોથમરી ઉખડી.
હમ.
કોથમરી ઉખડી.
હમ હમ.
હા, કરી. ગાઈસ, કલાકની મહેનત પછી છે ને આપણા જો મસ્ત ગરમા ગરમ સેન્ડવિચ બની ગયા છે. સાથે છે ખજૂર આમલીની ચટણી, આ લીલી ચટણી અને તીખી ચટણી, અને આ છે આપણા મસ્ત ગરમા ગરમ સેન્ડવિચ. તો હાલો બધા ખાવા માટે. મેં તો ખાવાનું શરૂ કરી દીધું છે.
રીલ વિડીયો બને એટલી વાટે ના જોવાની.
ના જોવાની, કેમ અત્યારે ગરમા ગરમ સેન્ડવિચ ખાવાની બહુ મજા આવે છે. અને એ આપણે બનાવ્યા છે મસ્ત દેશી માખણમાં, એટલે જોરદાર ટેસ્ટ આવે છે એનો. અને માએ છે ને આ ત્રણે ચટણી બનાવી છે, એનો ટેસ્ટ પણ બહુ મસ્ત આવે છે. તો છે ને આપણે હવે ખાઈ લઈએ સેન્ડવિચ. બધા લોકોએ ઘરના ખાઈ લીધા છે. હવે આપણે ગરમા ગરમ ખાઈ લઈએ અને પછી આપણે મસ્ત નીંદર કરીએ. તો હાલો બધા સેન્ડવિચ ખાવા માટે. મસ્ત મસ્ત મસ્ત. ડન. ચમકાદડ. હેલો ગાઈઝ, અમે લોકો આવ્યા છે તળાવની બહાર અને અત્યારે ફુવારા એટલા મસ્ત લાગે છે. હજી લાઈટ ચાલુ થઈ નથી, બાકી જુઓ તમે, એટલું મસ્ત વાતાવરણ છે એકદમ. અને આનું પાણી છે ને એટલું મસ્ત ઠંડુ ઠંડુ ઉડે છે ને. કેટલા છે બધા ચમકાદડ છે, ચામાચીડિયા, ચામાચીડિયા. રાત્રે જાગે, દિવસે સુવે. કેટલા છે પણ. આ જો અત્યારે કેટલા મસ્ત આ બધા જો ઉડે છે. આ બધા ચામાચીડિયા છે. લાઈટ હવે ચાલુ થશે. લાઈટ ચાલુ થશે ને પછી એનો લુક એકદમ મસ્ત આવશે થઈ. અને અહીંયા છે ને મસ્ત લાઇટિંગ કરેલી છે, ફુવારા છે એકદમ મસ્ત. હવે ધીમે ધીમે બધી લાઈટ ચાલુ થાય છે. લાઈટ ચાલુ થાય ને પછી એનો લુક એટલો મસ્ત આવતો હોય છે.
અમે લોકો છે ને તળાવની પાર આવ્યા હતા ને અહીંયા છે ને મામાદેવની સરસ આરતી થતી હતી, આપણે આરતી કરી. આજે અમે છે ને ઘણા દિવસ પછી છે ને ચક્કર મારવા માટે આવ્યા છીએ. તો આજે અમારી તળાવની પાર એકદમ મસ્ત અને આજનું વાતાવરણ બહુ મસ્ત હતું. અહીંયાનું વાતાવરણ જો કે સાંજનું બહુ સરસ હોય છે. તો હાલો તમને બતાવીએ અમારી તળાવની પાર.
ચમકાદડ બતાવીએ તમને.
એ તો તમે આગળ વિડીયોમાં જોયા જ છે કે અહીંયા કેટલા બધા ચામાચીડિયા છે. અત્યારે બહુ બધા ફરતા. કોઈ બોલ.
બોલ બોલ.
ચમકાદડ. તો જો અત્યારે પાણીના ફુવારા, કલર ચેન્જ મસ્ત. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? સવાર સવારમાં આજે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, સાથે છે થોડો થોડો પવન અને એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે. જો, એટલું મસ્ત લાગે છે અને અત્યારે વરસાદ સારો આવે છે. ઝાડવાને સાવ મોજ પડી ગઈ છે, મોજ મોજ. ગાઈઝ, તમે લોકો આવ્યા છો અત્યારે સેતુર ઉતારવા માટે. જો સેતુર કેવા મસ્ત છે. કિસુ, શું લેવા આવી છો? સેતુર ઉતારવા આવી છો? ક્યાં? હાલ કે તે કોઈ કોઈ કાકી જો કાકી નો કાકીને મળો કે કિશું તે ઘણા બધા આવડી તો ડસાઈંદા. ચાલો તો સેતુર ઉતાર નહીં રહી પકો સેતુર ન નહીં રહ્યો ને નહીં રહ્યો સામો.
जोर से कुछ है ना आवाज।
हेलो બધા તે અતુલ કાયલા તીતા કાઈ તાને કાના તો हेलो भाई, इतना पक गया, क्या करूँ? हाँ भाई, उतार ले, ठीक है, अभी उतार लेता हूँ। पक्का उतार, पक्का, ठीक है, अभी पक्का उतारता हूँ।
हाँ किशु, किशु, हाँ किशु, कच्चा ना उतरा।
भाई भाई भाई, उधर तो दो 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 मिल गया। ए भाई, उतार ले, तू उतार लेना भाई, मैं तो भाई हूँ तेरा, तो मैं भाई हूँ। मेरे मेरे भाई, तुम मेरा भाई है, मैं इसका भाई हूँ।
यहाँ पे दो है, देखो।
कहाँ पे?
वहाँ पे देखो, यहाँ पे, यहाँ पे, यहाँ पे नीचे देखो।
तो दो दो है। वाले वाह, आपको करना है तो लाइक करें।
अभी है नीचे देखो, काला काला।
काला काला, ये ला।
ये ना, ये कालो कालो नंजी बीच में रेड रेड नर ई ना, ये देखो। हाँ बा।
હાલો, તો થોડીક વારમાં અચાતી. હાલો.
हाँ।
હા.
કેટલી વાર?
થોડીક જ વાર બટુ. હા, મેગી ગંદી તા હતો ને પૂછતા હશું કે મેગી આઈ ઘરે?
મેગી આઈ ઘરે?
નહીં, ચટણી એ નહીં.
ચટણી.
હા, તો મેગી ને ચટણી હોય ગની ચાલ.
હા.
અમે લોકો અત્યારે ઉતારવા જાય છીએ ચેરી. હા, કિશુ, તો ચેરી ઉતારવા અહીંયા તો છે ને, જો ઉભર તો જ અગોચર મેં નહીં આવી. જો રેડ રેડ મસ્ત ચેરી છે, છે ને, એકદમ મસ્ત પાકી પાકી. તો આ કિશુને ખાવી છે. આનો ટેસ્ટ છે ને એકદમ મીઠો હોય, ગોળ જેવો હોય આનો ટેસ્ટ. હા, ચાતી એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી છે ને, આને ખાવી છે એટલે જો એનો વાટકો લઈ આવી છે. તો અમે અત્યારે ઉતારીએ છીએ, મસ્ત આવી લાગે છે. હા. હા, બધી મેં પણ આ ઉતારી હતી તો અગોચર મેં ના નીકળો. હા હા, આંબો ના ચોવાય, ચેરી છે, ઝાડ ચોવાય. અગોચર ચોવાય ને કે કીશું નીચે મામો ખારે જ પાન કે થાય અગોચર મેં કોકણ મયું મયું. ગાઈસ, જો કિસુ આટલી ચેરી ઉતારી લીધી. કેવી છે? કેવી છે?
મસ્ત. મલક હોય અને ઉતારી ગઈ. એ એમને તો મલક ટેબી ટેબી ઉતાર.
હા, એ બધી ઉતારી ગઈ.
ના રે.
હલો બધા, લીંબુ ઉતારીએલા.
કો કરી દીધું?
લીંબુ ઉતારીએ.
ઓડ ના રે.
હલો, હલો.
છડે છડે ઉભી રહો. હાણે કે. હાણે ડાબે હાથ
લીંબુ ઉતારી તા.
તો હલો, ઉતારી દ્યો લીંબુ, શરબત બનાવી, હલો.
ખેંચ.
લાગો કંડો.
કંડો લગો. ખેંચ.
મસ્ત, મસ્ત. કેડા હે? સુગંધ ગંધા કેડી? શરબત પીણી, લીંબુ શરબત પીણી? લીંબુ શરબત પીણી? વાવ.
સાથ में લઈને ખા. ના, ના, બરાબર. અરે,
ના, બરાબર નહીં, ઘણો મસ્ત લાગે. દેખાડીએ તું ખાઈએ.
આ શું કે પૂછે જો નહીં સકાણું કતગાણે.
મસ્ત, મસ્ત.
આને કાની તો.
અસી તો કાંઈ હતો કો.
આને ખાને તો હલો.
મીલા મામા. હલો.
હેડ ના, હેડ, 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 આચો હેડ.
ઊભો બના જશે બીજો વિડીયો છે.
હલો, વળી તાર મેં ઉંગેરી કરીએલા.
જો સીતા કર્યું તા.
હતી તા કની ઉતા.
એ જતા.
હા.
એ જને. ઉતાર, ઉતાર. હા. દેખાડ. આને? કારણ કે તોડી. હેલો ગાઈસ, તો આજે આપણે મગાવ્યો છે નાસ્તો અને નાસ્તામાં આવ્યા છે મસ્ત ગરમા ગરમ ઢોસા, વ્હાઈટ ચટણી, સાંભાર. આ આપણે મગાવ્યા છે દહીંવડા અને આ છે સમોસા રગડો. તો આપણો નાસ્તો આવી ગયો છે. તો હાલો બધા નાસ્તો કરવા માટે, અને કોને કોને આમાંથી શું શું ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. તો આપણો નાસ્તો તૈયાર છે. તો આજે આપણે મસ્ત મસ્ત નાસ્તો કરવાનો છે. તો હાલો બધા નાસ્તો કરવા માટે. તો હાલો બધા નાસ્તો કરવા માટે.